હું જઈને આવું તાર.
હા તો હટ આવજો.
એ હો
હોવે
કાળીએ તો હલવાયા મને કે મુક પાકું ભણું કરાવશું એ જઈને. અમે તો આયા રા. હવે મારા સંબંધીને જવું, બે પોટલી પેક મારીને આવું.
સારું.
અલ્યા પથારી થઈ ગઈ, હગો ચો ગયો?
હા એ તો કે હું મારા હગાની જઈને આવું એમ કઈ ગયા.
એવું છે એમ?
હોવે આ કોક ગામમાં રે ને એને શું નામ પેલા, અરે અમૃતભાઈ.
એટલે અમૃત ભાઈ ઓલા દારૂ ગાળે?
હોવે એ રે
અલ્યા પીવા તો નહીં ગયા હોય ને?
પણ એ તો કે મારા હગા છે એટલે મેં કીધું જાતા આવો તો.
અલ્યા પણ તમારે નતા જ આવવા જેવાના, અમારે આજુબાજુ બધે કેવા ઘર છે તમને ખબર તો છે.
પણ પણ એ તો
હવે જો પીને આવ્યો તો મારે તો આપણને ધજાગરા થાય ને.
એ તો ના પીવે, એ તો સોડ્યો પરો છે, હગાને ઘરે જ જાય, હમણાં આવશે રા.
સારું આ બાજુ રાહ જુઓ.
હોવે સારું સારું.
તમારે બીજું શાંતિ છે ને?
હા આપણે શાંતિ છે.
એમ ને?
હો આ કેવું કે હાલ સીઝન હેડે કે રમેલો ને બે તો ગોતવા ગયા તા, મળી તો છે એક તો.
ભે મળી કે ના મળી?
હવે જે આ તો ત્રણ લીટર દૂધ આવે નેવું હજારમાં રાખી.
ઓહો હો હો હો, નેવું હજાર રૂપિયા.
આ તો હવે
હા મારે ભે મારી બેટી બહુ કીધી ચાર દાડાથી. ચોય ભે તમારા ધોનમાં કહેજો, મારે શું છે?
હું દસ દાડાથી આ આઢું હારું દોડતો હતો તો આ તો આઢું કે મારે બે લાંબી છે, બે લાંબી છે.
એવું છે એમ?
મારે તો ચો ટાઈમ મળે, મારે તો ભૂવા પાણી કરવા નહીં જવું પડતું હતું. હવે
અને ઓલો છોકરો જે ખાવા બોલાવે છે ને આવ્યો તમારે?
એ શી ખબર હવે આવતો હશે અમને.
મારું બેટું ગોડે તો હલવાયા કે આખો દાડો ફર્યા, જો ભ્યાનું ના ઠકાણું પડ્યું. હવે હોજ પડે એટલે કે અડે કે મારે કે વેવાઈને ઘેર જાવ આપણે. શું વેવાઈને ઘેર જાવ? મને કે પાકું ભોણું ખવડાવશે. આ તો પાકું ભોણું ખવડાવ્યું, ના કરનારા છે ના કાઢનારા છે અમને તો. અને મેં ઉપરથી પાછા વેવાઈએ તો મારું માથું પાડ્યું. આ તો કે ખાડામાં પડ્યા તા હેર્યા છે કે શું ખાડામાં પડ્યા તા હેર્યા છે.
આ તો કેવું હતું ખબર હે વેવાઈ કે અચાનક આબાન નતું અમારું હોય, અમે કીધું કોઈ સાધન મળશે જા આપણે ઘરે.
હા હા એવું.
આ તો અચાનક આયા.
બોલો ભૈરવજી મહારાજને
જય અલ્યા
અલ્યા
જય
આ તો આડો
અલ્યા હું તમને નતો કેતો. અલ્યા અલ્યા ગજબ કર્યો, ખરેખર ગજબ કર્યો છે.
જય ભૈરવજી મહારાજને.
હવે તો કોમ થઈ
એ આડો
હા
ગયા.
તમે ક્યાં ગયા હતા?
મોમાં સંબંધી નીકળી ગયો હતો.
પણ તમે તો પીને આયા છો.
પેલા બેહાડો એને. અલ્યા જો આ ઉભો રહેવાના ફોન નથી ને પી પી હેડે આયા છે.
પેલા એમને પગે
આમ બેહો, કેવો બાહે છે બાપ રે, કયો પીને આયા શિખર?
અલ્યા શી ખબર હવે હવે ગોમ ગયો.
દેશી બીરો દેશી.
અલ્યા શું તમે હગા પછી સેવન લઈને આવો ભેગા, એકલું આબુ તું.
પણ અમારે ભે લાવવાની હતી, મારે જ નથી લાવવાની ભે.
હવે આજુબાજુ બધે ઊંઝો છે, ખરેખર મારી તો આબરૂ જ આવવાની છે.
તો હવે
હવે શું હવે યાર, ખરેખર તમારે આ નતો લાવવાનો ભેગો.
આ જો બેહવાને ફોન નથી, હરખો બેહાડો.
એને ઊંઘાડો પ્રો એમ કરો, ઊંઘાડો પ્રો ઓય ઊંઘાડો પ્રો બારે.
હે હા, તમારે કઈ હાચે હાચે ઊંઘો પરા હગા.
ના ના, હાલ નહીં ઊંઘું.
એટલે ઊંઘો પરા કી હવે ખરેખર હો, તમે તો મારી આબરૂના ધજાગરા કર્યા. મારે આજ બાવન વર્ષની મારી ઉંમર છે, હજી સુધી કોઈ ઓગળી નહીં કરી, આજે ઓગળી કરી રહ્યા.
હમ
અરે રે ખરેખર હગા તમે તો શિખર તમે એવા ને એવા જ રહ્યા હો ખરેખર. હવે તો કોદા તમારે આવી રીતે અમારે ઘરે ના આવવું.
પણ આમાં આમાં જો આ તો કે હગાન ઘરે જ આવું છે, મને ખબર નથી. ભૂલી જા આટો
અલ્યા અલ્યા
હાળી વગર નહીં રહેતું.
એ ગોડા, તું તો એમ કહેતો હતો
હા હા,
કે માર છોકરો કે પાકું ભોણું ખવડાવે છે.
ઓને તો પોલ ખોલી આજ તો. હવે અરે કોઈ ના તો એની વાત
શેનો પાકો ભોણો વાટો?
મહેમાન, અમે ઘેર જતા હતા, ઘેર જતા હતા, હારો કે હાડો કે મારે કે સંબંધી કરશે પાસે
ઓ તારી,
મન કે પાકું ભોણું ખવડાવશે ઘેર.
ઓહો હો હો.
અમે આયા રા આટલે ઘડા બી ઘેર પહોંચ્યા વાત, બૈરન હાથના રોટલા ખાઈને પી હોઈ ગયા.
તમે મોટું શેટું રાખો તમારું બાહો છો, મોકળા જેવું મોટું છે ને એમાં મોકળા જેવું બાહે છે પાછો. હે હગા, તમે ભલામણો આવતા તો મને ફોન તો કરવો હતો.
હા,
હવે આ દારૂડિયો આખા ગામમાં જઈને કહે તો મારી આબરૂ શું રહે?
પણ આ તો કેવું હતું વેવાઈ કે પેલા આપણે ના કહેવાય કોઈને. આ તો
પણ શું ભલામણ તો પછી આબુ નતું અમારી.
મહેમાન, હું કહેતો હતો, કીધું હેડો ઘેર જતા રહે, અંધારું શું છે,
હવે ખરેખર આબરૂ કાઢશે મારી.
એ તો નહીં ગાડે, હું હવે લઈને જઉં ઘરે.
અરે ર મને તો એક બાજુ આ આખા દાડાનો થાચેલો પાચેલો ને ઉપરથી પાછો આ બે ભાઈ તમે મને થકાડ્યો ખરેખર. આજ માથું એવું દુખતું ના વધારે દુખવા આવ્યું.
એ તો કેવું છે કે કહેવાય ના કોઈ ના તો પણ
શું કહેવાય નહીં ભલા મોણા, તમે તો ખરેખર મારી આબરૂ કાઢી. હવે આ ઊંઘાડો નાનો ઠેકાણા પાડો ચોક. હવે અડધી રાતે ચો ઘરે જાહો તમે?
ના, એ તો હું ઘરે લઈને જઉં હવે.
મહેમાન હેડી જા,
નહીં જાવ ઘરે? ના અલ્યા ભાઈ, અલ્યા આખા ગોમમાં મારી આબરૂ કાઢો.
અમે હેડ્યા જાહો
મારા ગોમમાં છે ને એમ અલ્યા મારી ગોમમાં આબરૂ કેટલી તમને ચો ખબર છે?
નહીં જાય આબરૂ તો અમે લઈને.
તમે હગા સમજો છો રાવણામાં આ બધાનો વ્યવહાર હું કરું છું અને મને બધો મોટો ગણે છે. અને હવે તમે આવી રીતે ગોમમાં જો અને કોકને ખબર પડી કે તમે મારા હગા છો તો પછી મારી આબરૂના શું રહે?
એ તો કોઈ નહીં, અડા આડો આપણે ઘરે.
ના હવે બેહો, નહીં જાવ ચોય. અને પેલા રોટલા કરાવો ને રોટલા ખો.
એ તો આવે બે
હો રોટલા કરાવો તો બેહો.
આવી ગયું મહેમાન.
અલ્યા બેહો ને ભાઈ, બેહો ને તમે.
ના
ખરેખર હું તો કંટાળ્યો યાર. રોટલા બેહો, હું રોટલા કરાવું. સારું તમે બેહો અને હવે સંભાળો, હું તો રોટલા કરાવું.
હા સારું તો આડો હુઈ જા પ્રો.
ખબર નહીં હેરાન હેરાન કરી નાખ્યા.
હારું હારું, આઢું લાય ને આઢું તો લોસા કરાયા પ્રાણ. મારે તો બળતરા ખૂબ થઈ. વેવાઈ તો બોલવા માંડ્યા ને હવે એમ કરું હું જ ઘરે હું જ જતો રહું પીવા, બે જણા પીને આવતા રહો. આડો હું આવું, તું ઊંઘ.
હા હા
હા
અલ્યા, આ મારા હગો ચો ગયો?
હા,
મારા હગો ચો ગયો?
લવર હગો લેવા.
શું લેવા? ઓ, રોટલા લેવા ગયા છે એમ ને? સારું હેડો તાર, એ રોટલા લાવો ને આ રોટલા કરાવવા મીચા છે અને ખોઈને પછી હુઈ જો.
હવે
મારી તો આબરૂના ધજાગરા કર્યા તમે તો ભલામણ. હુઈ જો હરખી જો.
હવે હવે તો એમાં મજાક ચમ બનાવી કહો?
હે,
તઈ મને મજાક ચમ ઉડાડી?
શું મજાક ઉડાડી?
હા, તઈ મને ચમ ખાડામાં પાડ્યો?
શું ઉડાડી? મેં તમને છો ભલામણ ખાડામાં પાડ્યો?
હે, મારા આડું તમે ક્યાં તો પેલા ખાડા પડ્યા તા રહ્યા છે ને.
ઓ તારી, આ તો ગોડામાંથી ડાયો થઈ ગયો છે. હવે તો મારી પથારી ફરી લાગે છે.
હે
મેં તમને નથી કીધું એ એ તો ખાલી હું વાતો કરતો હતો હગા, એમાં મન માથે ના લેવાનું હોય.
ના, એ તો મને ખાડો પાડ્યો.
અલે મેં નથી પાડ્યો, હું ખાલી વાત કરતો હતો. એ એ અલ્યા પણ હગા હગા હું ખાલી વાતો કરતો હતો.
તઈ મને ચમ ખાડામાં પાડ્યો? હા હા,
અલ્યા, આ તો જબરી કરી મારી બેટી, ધર્મ ઉપર ધાર ઉઠી. તમે એક કામ કરો, હુઈ જાઓ.
મારા આડો દારૂ લેવા જો છે,
હા, ઓહો, મારું બેટું મારી માની જોગન કરે કરો. આખો દાડો તાચેલો પાચેલો ને એમાં પછી આ મારો હગો ને એમાં કાળ મૂઢો આવ્યો ને મારી તો પથારી પીરવી નાખી. તું તો પડી, પણ તું તો પડી પડી પડી.
દારૂ લેવા જો છે.
મારું બેટું હવે
મારો આડો દારૂ લેવા જો છે, દારૂ લઈને આવે.
હવે મારું બેટું શું કરવું? મારું હારું હવે કોકને ફોન તો કરવો પડશે. ઓ તારી, અલ્યા હગા, આ હું કરીને આયા તમે?
આટલો હા વેવાઈ, આ તો ગોયના તો જ્યો તો ગોમમાં રોટલા લેવા જ્યો તો.
આ તમે રોટલા લઈને આયા છો? આ રોટલાની હાલતમાં છો ભલા મોણા, મારી આબરૂની માવણી નાખી તમે.
આડો આડો લઈ
હા હવે લઈને આવ્યો.
મનાલી છે.
એ હગા, આ ચમ મારી આબરૂ ઉતારવા તમે બેઠા છો?
હાલું સર. હા
ઓ માયા હાલવાની હાલતમાં નથી ને.
એ તો ઇંગ્લિશ પીધો છે.
હવે તમારું ઇંગ્લિશ ને તમારું ઇંગ્લિશ તો એનું દેશી, મારી તો કરી નાખી ફેસી ફેસી. શું ભલામણો ભુવાપણી કરો છો ને આ તમે આવી ભુવાપણી કરો છો? ચિયાકની માતા જવા શું કે નહીં આવતી હોય ને એને માતા લબરાવતા હશો તમે.
એ તો માતા તો ઓટોમેટિક આવી જાય મારા ભાઈ તો.
ઈ માતા આવે તમને?
મને તો મરઘા આવે છે, મરઘા.
આ વળી જી માતા.
મને આવે છે બાબરી ભૂત
ઓ તારું થાય તારું, તને તો ખરેખર ભૂત આવે અને તને તો મરઘ તારા જેવી જ આવતી છે.
આજુ
હવે હગા બેહો, આમ મારી આબરૂની માં આવણી નાખી તમે તો. બેહો આમ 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 છોટો.
આયો, બાબરી ભૂત.
ખરેખર હો, હું એવો કંટાળ્યો છું ને તારે મારે હવે કોકને ફોન કરવો પડશે, નકા ગોડ મને ઊંઘવા નહીં દે.
અરે ઘરે જા ઘરે
ઘરે જાવું
હવે ઘરે નહીં જવું હોય, પડ્યા રહો.
ના, ઘરે જાવું છે.
નહીં જાવ તમે હુઈ રહો, રોટલા શાક ખાઈને હુઈ જાઓ પછી.
ના, મારા આડો બે થેલું લાવીશ.
ના, ઘરે જાવું.
બે આડું હેડી જાવ.
હેડો બે લેવા તો બે.
અલ્યા ની અડીકો સુકમ મારી આબરૂની ધૂળ ધોણી કરો છો.
આડું ભાગ મને ભા કરો.
હેડો.
અલ્યા નહીં જાવ એ એ હગા મારી આબરૂ મત એ એ હગા એ હગા મારી આબરૂ મત કાઢો ને.
એ ઉભા રહો તમે.
એ એ એ એ એ બેહો ને લ્યા, બેહો ને લ્યા, બેહો.
ના, અમે ઘરે જવું છે.
અલ્યા બેસી લ્યા હગા તમે હોઈ દો અને હું રોટલા કરું પણ જગાડો તો મન.
ના, ઘરે જવું છે.
અલ્યા તોય જાવ નહીં, તમે ભલા મોણો હોઈ દો. એ હું શું કહું છું, એ મારી આબરૂની ધૂળ ધોણી મત કરો, મારી ગોમમાં ખૂબ આબરૂ છે. એ હગા એ હોઈ દો ને હગા, હગા હોઈ દો, હોઈ દો.
આડું ભા કરો.
અલ્યા નથી ઊભો થવું એ બાપુ, આ એ હાથ જોડો હાથ જોડો.
હેડો ઘરે જવું. હેડો ઘરે જવું છે.
અલ્યા એ હગા હગા હવે જુઓ તમારું પોણી આમ શું કહેવાય માથા ઉપરથી ઊંચું જાય છે. હવે બાકી શરમ નહીં રાખું તમને કહું.
ના, ઘરે જવું.
એ હગા હુઈ દાકી હુઈ હુઈ દાકી હુઈ દાકી
વાહ વાહ મિલી.
મેથી થઈ વાજી ને હવે એકે બોલ્યા છો તો વાત છે. આ વળી શું તનો હગો હગો કરું છું એટલે પી પીને હેડે આવો કોકના ઘરે શરમ વગરનું. હુઈ બોલતો નથી એટલા ઘડી. શું છે
ભલે તું મારા આડો હગો રહ્યો, શું તે તે મને થાપ ચમ મિલી?
શું છે? અલ્યા પણ થાપ સોરી છે પણ એ હગા હગા મારી આબરૂ મત કાઢ.
હે,
એ હગા એ હગા એ રહેવા દો.
તું મને થાપ ચમ મિલી? હે,
એ હગા એ હગા
ઉભો રહે આડો. મને મને તે મારા આડો તે મારે ઈ કે
એ હગા અલ્યા તમારું તો હગા રહેવા દો. એ હગા એ હગા એ હગા એ હગા એ હગા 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 મારો દોરડો તોડી નાખ્યો.
ઉભો થા. તેમ હા, મારા મારા આઢું માર્યો જેમ તે.
એ હગા હગા રહેવા દો.
હા,
એ હગા રહેવા દો.
પૂછ્યો તો
એ એ એ અલ્યા તમને એક તો પાછા તમને રોટલા ખવડાવશું ઉપરથી તમે મારા ઉપર હાથ
તે મારા આઢુને તે સાપ છોડી પણ હા,
શું ખવડાય મન?
ચાલાકી કરજો. હે
અમે ના
મન શું ખવડાય?
અલ્યા ખવડાવ ખવડાવ પણ થોડીક તો શાંતિ રાખો.
ના
અડધી રાત છે.
હે અડધી રાતથી તો પણ તમને કોણે કીધું તું અડધી રાતે આવજો એમ?
હા, અડધી રાત. મારા આઢું મન લઈને આવ્યો અડધી રાત.
અલ્યા એ એ એ એ એ રહેવા દો.
કોઈ મારા આઢું કોઈ
એ એ એ એ બાપા એ બાપલિયા અર બાપલિયા ભાઈ નાખ્યો.
મને કેમ
એ બાપલિયા બેહો એ તમારું થાય તાનો નહીં બોલતો એટલા કરી ધોકો તો જે ધોકો
લે આઢું,
હેડે
ધોકો નથી જોતો એમ તો હાથના જ રાખો. હમ
લે આઢું.
એક તો અડધી રાતે મારે ઘરે આવવાનું, મારા ઉપર હાથ લાગી કરવાનો. પીને આવશો પીને આવશો નીકળો મારા ઘરેથી. આવો. તું તો બીજી વાર મારા ઘરે ના આવતો.
હેડે.
આવ્યો નીકળો અહીંથી. મારા બેટા ભાજી નાખ્યો ભાજી મને.
આઢું
નીકળો. ખરેખર હો આવા હગા કોઈ દાડો આપણા ઘરે આબાદ ના જોવે. હેરાન હેરાન થઈ ગયા. ગોમમાં આપણું જી તો જી અમે થાચેલા હતા.
લે ભાઈ, સવારમાં આવજો મારા ઘરે.
અલ્યા તમારું થાય તમારું પાછા ને જો અહીંથી ને હમણાં ભાજી પૂરું પાછું બીયાનું. હા કંટાળે હવે ઊંઘવાજી.
આ મારો
તો નમસ્કાર મિત્રો, કદાચ તમને આ વિડીયો સારો લાગ્યો હશે. આ દારૂવાળો વિડીયો ખાલી તમને એક મેસેજ આપવા માટે જ અમે બનાવ્યો છે કે આપણે દારૂ પી અને સમાજની અંદર એક ખોટો કલંક આપણે પેદા કરીએ છીએ અને ખરેખર દારૂ ન પીવો જોઈએ, કેમ કે આપણી પાછળ આપણો પરિવાર હોય છે, આપણા મા બાપની આબરૂ હોય છે.
કોઈના ઘરે ન પણ ના જાવ.
એટલે મિત્રો, આપ સૌને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે દારૂ ન પીશો અને આવી રીતે દારૂ પીને કોઈના ઘરે ન જશો. આ એક અમારા વિડીયોના માધ્યમથી અમે તમને એ જ સમજાવવા માગીએ છીએ કે દારૂ શું કરી શકે છે. દારૂ તમારા સંબંધ તોડાવી શકે છે, દારૂ તમને હાવ બરબાદ કરી નાખે છે. અને મિત્રો, અમારી ચેનલ અમે શરૂ કરે પાંચ મહિના થયા છે અને તમારા લોકોનો બહુ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે અમને, અને અમે ખરેખર ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ કે અમે જે શરૂઆત કરીને તમે લોકો જે સપોર્ટ આપ્યો છે, અને આવી જ રીતે અમને મિત્રો સપોર્ટ આપતા રહેજો. અમને અમારા વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને સાથે સાથે અમારા મહેશજી અને નિકુલભાઈને પણ સપોર્ટ કરજો, કેમ કે અમે લોકોએ એવી મહેનત, રાત દિવસ મહેનત કરીએ છીએ. આજે ખરેખર અમે બે વિડીયો ઉતાર્યા છે, આખો દિવસ અમે બિલકુલ આરામ નથી કર્યો અને બસ મહેનત ચાલુ રાખીએ છીએ કે અમે તમને કંઈક સારું આપીએ અને મનોરંજન આપી શકીએ, તમને હસાવી શકીએ, એવા પ્રયાસો અમારા ચાલુ છે.
હમ.
તો મિત્રો, બસ આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, જય માતાજી.
જય માતાજી.